નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌનું ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ક્યારે પણ ભૂલથી પણ કોઈને રસોડાની આ 5 વસ્તુઓ ન આપો, નહીંતર તમે બરબાદ થઈ જશો અને તમારા ઘરનું સુખ અને શાંતિ ચાલી જશે. ઘરના રસોડામાં રાખેલી વસ્તુઓ આપણા ભાગ્ય સાથે સંબંધિત હોય છે. આથી આજે અમે તમને એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારે રસોડામાં રાખવામાં આવે છે અને જો તમે તમારા પડોશીઓ સાથે સારા સંબંધો બનાવવા માટે તેમની વિનંતી પર આ વસ્તુઓ આપો છો તો તમારું ભાગ્ય આ વસ્તુઓ સાથે તેમના ઘરે જતું રહે છે. આ નાની નાની વસ્તુઓ તમારા ઘરના રસોડા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. તેથી તમારે આ વસ્તુઓનું દાન કરવાનું ટાળવું જોઈએ, નહીંતર તમારા ઘરનું સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી નષ્ટ થઈ જશે. તો ચાલો જાણી લઈએ કે કઈ છે તે વસ્તુઓ જેને કોઈના માંગવા પર ભૂલથી પણ ન આપવી જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર હંમેશા રહે તો આ વિડીયોને એક લાઇક કરી તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખીને તમારી હાજરી અવશ્ય નોંધાવો. નંબર 1, મીઠું અને ખાંડ. પડોશીઓને સૌથી વધુ મીઠું અને ખાંડની જરૂર પડે છે, પરંતુ રસોડામાં રાખેલા મીઠા અને ખાંડનો કોઈના માંગવા પર બિલકુલ આપવા ન જોઈએ. જો તમારી પાસે એકથી વધુ મીઠાના પેકેટ હોય છે તો તમે તેમને બંધ પેકેટ આપી શકો છો, પરંતુ રસોડાના ઉપયોગ માટે રાખેલું મીઠું ભૂલથી પણ કોઈને આપવું ન જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં મીઠાનો સંબંધ રાહુ સાથે માનવામાં આવે છે. ઘરમાં મીઠું ન હોય તો રાહુનો પ્રકોપ થવા લાગે છે. રાહુના પ્રભાવથી તમારી બુદ્ધિ ભ્રષ્ટ થવા લાગશે અને તમારા મનમાં ખૂબ જ ખરાબ વિચારો આવવા લાગશે, જેના કારણે તમે દારૂ વગેરે જેવી ખરાબ વસ્તુઓના વિચાર આવવા લાગશે. તેથી રાહુને શાંત રાખવા માટે તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમે ક્યારે પણ કોઈને મીઠું ન આપો અને તેને તમારા ઘરમાંથી ક્યારેય ખતમ થવા ન દો. નંબર 2, સરસવનું તેલ. રસોડામાં રાખવું સરસવનું તેલ ક્યારેય ખતમ ન થવું જોઈએ. jyotishshastra અનુસાર સરસવના તેલનો સંબંધ શનિ ગ્રહ સાથે હોય છે. આવી સ્થિતિમાં શનિદેવના પ્રકોપથી બચવા માટે તમારે હંમેશા તમારા ઘરના રસોડામાં સરસવનું તેલ રાખવું જોઈએ. જો તમારા ઘરમાંથી સરસવનું તેલ ખતમ થઈ જાય છે તો આનાથી શનિદેવ પણ તમારાથી નારાજ થઈ શકે છે. તમારે ક્યારે પણ પડોશી કે કોઈ અન્યના માંગવા પર તમારા ઘરનું સરસવનું તેલ આપવું ન જોઈએ. આમ કરવાથી તમે શનિદેવના પ્રકોપના ભાગ બની શકો છો. શનિદેવના પ્રકોપથી તમને અકારણ તણાવ સતાવશે, તમારા થયેલા કામો પણ બગડવા લાગશે. આ ઉપરાંત તમારે ધ્યાન રાખવું જોઈએ કે સરસવનું તેલ તમારે ક્યારે મંગળવારના અને શનિવારે ઘરે લાવવું ન જોઈએ. નંબર 3, રસોડામાં રાખેલી હળદર. હળદર માત્ર રસોડામાં જ નહીં, પરંતુ આયુર્વેદિક દવા તરીકે પણ વપરાય છે. તેમાં ઘણા એન્ટી એલર્જીક ગુણધર્મો હોય છે, જેના કારણે તેનો ઉપયોગ ઘણી રીતે કરવામાં આવે છે. jyotishshastra મુજબ હળદરનો સંબંધ બૃહસ્પતિ સાથે હોય છે. જો કોઈ હળદરનું દાન કરે છે તો તેને ગુરુનો દોષ લાગે છે. jyotishshastra અનુસાર ગુરુને સૌથી શુભ ફળ આપનાર માનવામાં આવે છે. વિદ્યા, સન્માન અને પ્રસિદ્ધિ મળે છે. આવી સ્થિતિમાં જો તમને ગુરુનો દોષ લાગે છે તો તમારા ઘરમાં ધનની અછત થવા લાગે છે અને સમાજમાં તમારું માન સન્માન ઘટી જાય છે. વ્યવસાય અને નોકરીમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે, જેના કારણે તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે ક્યારે પણ રસોડામાં રાખેલી હળદર કોઈને આપવી ન જોઈએ. નંબર 4, રસોડામાં રાખેલો ચોખા. સામાન્ય રીતે ગરીબોને ચોખાનું દાન કરવું ખૂબ જ શુભ અને સારું માનવામાં આવે છે. મંદિરોમાં બ્રાહ્મણને પણ ભોજનના રૂપમાં ચોખાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ રસોડામાં રાખેલા ચોખા કોઈના માંગવા પર આપવા અથવા કોઈ ધાર્મિક હેતુ સિવાય જો તમે કોઈને પણ તમારા રસોડામાં રાખેલા ચોખા આપો છો તો તે તમારા માટે બિલકુલ શુભ નથી. ચોખાનો સંબંધ સીધો શુક્ર સાથે છે. jyotishshastra અનુસાર શુક્ર ગ્રહ ઐશ્વર્ય અને ભૌતિક સુખોનું કારક માનવામાં આવે છે. તેથી જો તમે તમારા ઘરમાં રાખેલા ચોખા પડોશીઓને માંગવા પર આપો છો તો તમને શુક્ર દોષ લાગી શકે છે. શુક્ર દોષ લાગવાથી તમને તમારા ઘરમાં સુખ શાંતિ નહીં મળે, પરિવારમાં હંમેશા કલેશ રહેશે અને જીવનમાં ઉદાસી છવાઈ જશે, મન હંમેશા વ્યાકુળ રહેશે. આની સાથે તમારે એ પણ ધ્યાન રાખવું છે કે તમારે કદી પણ તમારા ઘરના ચોખા ખલાસ થવા દેવા નથી. ભલેને થોડા જ હોય પણ તમારા ઘરના રસોડામાં ચોખા જરૂર રાખવા. જો તમારે કોઈને ચોખા આપવા જ હોય તો પહેલાં તેને ભગવાનને સમર્પિત કરો, ત્યારબાદ કોઈ જરૂરિયાતમંદને દાન કરો. જે પણ વસ્તુ ભગવાનને સમર્પિત થઈ જાય છે તે પ્રસાદ બની જાય છે અને તે વસ્તુ કોઈને પણ આપી શકાય છે. નંબર 5, રોટલી બનાવવાનો સામાન જેવા કે તવો, ચકલો અને વેલણ વગેરે. આ વસ્તુઓ બીજાને આપવાથી માતા અન્નપૂર્ણા તમારાથી નારાજ થઈ શકે છે. આની સાથે જ માતા લક્ષ્મી પણ તમારા ઘરથી રૂઠીને ચાલી જાય છે. રોટલી બનાવવાની વસ્તુઓ કોઈના માંગવા પર પણ તેમને આપવી જોઈએ નહીં. આવું કરવાથી તમારે તમારા ઘરમાં કંગાળીનો સામનો કરવો પડી શકે છે અને માતા અન્નપૂર્ણા નારાજ થવાથી તમારે ભૂખ વિલાપ પણ ભોગવવો પડી શકે છે. નંબર 6, દૂધ તથા દૂધથી બનેલી વસ્તુઓ. જ્યોતિષશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે દૂધનો સંબંધ ચંદ્રગ્રહ સાથે છે અને ચંદ્રગ્રહણ અંધકાર પાથરવા પર પૃથ્વી પર પ્રકાશ ફેલાવે છે. તેથી તમારે સાંજ થયા પછી કદી પણ કોઈને પણ ઘરે રાખેલું દૂધ અથવા તેમાંથી બનેલી વસ્તુઓ કોઈને આપવી જોઈએ નહીં. જો કોઈ પોતાના ઘરે રાખેલું દૂધ કોઈ બીજાને આપે છે તો તેનાથી તેને ચંદ્રદોષ લાગે છે અને જીવનમાં તેને આર્થિક મુશ્કેલીઓ સાથે સાથે સ્વાસ્થ્ય સંબંધિત મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડી શકે છે. આવું કરવાથી તેના ઘરમાં કોઈને પણ કોઈ હંમેશા બીમાર જ રહે છે. નંબર 7, ડુંગળી. ડુંગળી પર કેતુ ગ્રહનો પ્રભાવ હોય છે. તેથી તમારે સૂર્યાસ્ત થયા પછી કદી પણ કોઈના માંગવા પર ડુંગળી આપવી નથી અને ના તો કોઈની પાસેથી માંગીને ડુંગળી લેવી છે. આવું કરવાથી રાહુનો દુષ્પ્રભાવ વધી જાય છે અને વ્યક્તિના જીવનમાં કષ્ટ જ કષ્ટ આવવા લાગે છે. આવું કરવાથી માતા અન્નપૂર્ણા પણ તમારાથી રૂઠી જાય છે અને ઘરની સુખ સમૃદ્ધિ ચાલી જાય છે. આ ઉપરાંત તમારે કદી પણ લસણ પણ કોઈને આપવું જોઈએ નહીં. લસણ પર કેતુનો પ્રભાવ હોય છે. જો તમે તમારા ઘરે રાખેલું લસણ પણ કોઈને આપો છો તો તમારા ઘરમાં અન્ન અને ધનની બરકતમાં ઘટાડો આવી જાય છે અને તમારે તમારા જીવનમાં આર્થિક સંકટોનો સામનો પણ કરવો પડી શકે છે. નંબર 8, ઝાડુ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઝાડુમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. ઝાડુ ઘરની દરિદ્રતાને દૂર કરવાની સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ અને ખુશહાલી પણ લાવે છે. ઝાડુને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જો તમે કોઈના માંગવા પર તેને તમારા ઘરનું ઝાડુ આપો છો તો તેનાથી તમારા ઘરની લક્ષ્મી તે વ્યક્તિના ઘરે ચાલી જાય છે. તમારા વ્યવસાય અને કાર્યમાં અડચણો આવી શકે છે અને તમારે ભારે કંગાળીનો પણ સામનો કરવો પડી શકે છે. મિત્રો, આ ઉપરાંત કેટલીક વસ્તુઓ એવી પણ છે જેને જો તમે રસોડામાં રાખો છો તો તમારે ભારે ધનહાનિ અને કંગાળીનો પણ સામનો કરવો પડી શકે છે. આનાથી માતા લક્ષ્મી તમારાથી રૂઠી જાય છે. નંબર 1, રસોડામાં કદી પણ તૂટેલા ફૂટેલા વાસણો રાખવા જોઈએ નહીં. તૂટેલા ફૂટેલા વાસણો ખંડિત માનવામાં આવે છે, જેનો જો તમે તમારા ઘરમાં ઉપયોગ કરો છો તો તમારે ખૂબ જ મોટી બીમારીઓનો પણ સામનો કરવો પડી શકે છે. જો તમારા ઘરમાં કોઈ પણ વાસણ તૂટી ગયું છે તો તેને તરત જ તમારા ઘરમાંથી કાઢી નાખો. તેને તમારા રસોડામાંથી ભૂલથી પણ ન રાખશો. નંબર 2, તમારા રસોડામાં અરીસો લગાવવો જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં અરીસો બિલકુલ પણ લગાવવો જોઈએ નહીં, કારણ કે રસોડામાં ચૂલો હોવાને કારણે અગ્નિનું મુખ્ય કેન્દ્ર હોય છે અને આવી સ્થિતિમાં જો તમે તમારા રસોડામાં કાચ લગાવો છો તો અગ્નિનું પ્રતિબિંબ બને છે, જેના કારણે તમને અને તમારા પરિવારને સ્વાસ્થ્ય હાનિનો પણ સામનો કરવો પડી શકે છે. નંબર 3, તમારે તમારા ઘરના રસોડામાં ક્યારેય દવાઓ રાખવી જોઈએ નહીં. કેટલાક લોકોની એવી આદત હોય છે કે તેઓ કોઈ પણ સામાનને આમ તેમ મૂકી દે છે. સામાનને તેમના સ્થાને મૂકવાને બદલે આમ તેમ ફેલાવીને મૂકી દે છે. ઘણી વખત તેમની આ ખરાબ આદતને કારણે વાસ્તુ દોષનું કારણ બને છે. આવું કરવાથી તેમના ઘરમાં નકારાત્મક ઉર્જા અને દરિદ્રતાનો વાસ થઈ જાય છે. આમાંથી એક વસ્તુ એ પણ છે, તમારે ક્યારે પણ તમારા રસોડાના ઘરમાં દવાઓ રાખવી જોઈએ નહીં. આવું કરવાથી તમારા ઘરના સભ્યોને કેટલીક ગંભીર બીમારીઓનો સામનો પણ કરવો પડી શકે છે. નંબર 4, રસોડામાં ઘરમાં જ્યારે પણ મહિલાઓ ખાવાનું બનાવે છે ત્યારે જો લોટ વધારે થઈ જાય તો તેઓ બચેલા લોટને ફ્રીજમાં રાખી દે છે અને સવારે તેનો ઉપયોગ કરે છે. પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવું બિલકુલ પણ યોગ્ય નથી. રાત્રિ દરમિયાન લાખો પ્રકારના બેક્ટેરિયા તે લોટમાં પ્રવેશે છે, જે તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. આની સાથે જ આના પર શનિ અને રાહુનો નકારાત્મક પ્રભાવ તમારા ઘર પર પડે છે, જેનાથી તમારા જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ પણ ઉત્પન્ન થઈ શકે છે. મિત્રો, આ તમામ પ્રકારની માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અમલ કરજો. વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. જો આજની અમારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.